નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 10, પૃથ્વીના આવરણો. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે પૃથ્વીના મુખ્ય ચાર આવરણોમાંથી બે આવરણનો અભ્યાસ કર્યો હતો, મૃદાવરણ અને જલાવરણ. આજે આપણે આગળ અભ્યાસ કરીશું. ત્રીજું આવરણ આપણે જોઈશું, વાતાવરણ. જોઈએ પહેલાં વાતાવરણ કોને કહેવામાં આવે છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ 800થી 1000 કિલોમીટરની ઊંચાઈ સુધીના વિવિધ વાયુના આવરણને વાતાવરણ કહે છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા લગભગ 800થી 1000 કિમી સુધીની ઊંચાઈના વિવિધ વાયુના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણને નરી આંખે જોઈ શકાતું નથી. વાતાવરણને વિદ્યાર્થી મિત્રો, આપણે નરી આંખે જોઈ શકતા નથી. વાતાવરણની અંદર વિવિધ વાયુઓ રહેલા હોય છે. વિવિધ પ્રકારના વાયુઓ હોય છે. પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ તથા સૂક્ષ્મ જીવજંતુઓ ભળેલા હોય છે. વાતાવરણની અંદર શાનો શાનો સમાવેશ થાય છે? તો કે વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણ તથા સૂક્ષ્મ જીવજંતુઓ ભળેલા હોય છે. ત્યાર પછી જોઈએ તો કે વાતાવરણ રંગ, ગંધ અને સ્વાદ રહિત હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વાતાવરણનો કોઈ પણ જાતનો રંગ જોઈ શકતા નથી, તેની ગંધ અનુભવી શકતા નથી કે તેનો સ્વાદ અનુભવી શકતા નથી. તેમજ તે પારદર્શક હોય છે. વાતાવરણમાં વાયુ, પ્રવાહી અને ઘન તત્વોનો સમાવેશ થાય છે. વાતાવરણની અંદર વાયુ, પ્રવાહી અને ઘન તત્વોનો સમાવેશ થાય છે. તેની અંદર વિવિધ વાયુઓ હોય છે. જોઈએ વાયુઓમાં કયા કયા વાયુઓ રહેલા હોય છે. Nitrogen, oxygen, argon, carbon dioxide, ozone વગેરે મુખ્ય છે. વાતાવરણની અંદર મુખ્ય કયા વાયુઓ રહેલા હોય છે? તો nitrogen, oxygen, argon, carbon dioxide, ozone વગેરે વાયુઓ રહેલા હોય છે. પૃથ્વીની સપાટી નજીકનું વાતાવરણ ઘટ્ટ હોય છે. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીની સપાટી નજીકનું જે વાતાવરણ હોય છે એ કેવું હોય છે? એકદમ ઘટ્ટ હોય છે. અને જ્યારે પૃથ્વીની સપાટીથી ઊંચે જતા જઈએ તેમ વાયુઓનું પ્રમાણ ઘટતા હવા કેવી બનતી જાય છે? પાતળી થતી જાય છે.
વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને વાતાવરણમાં વાયુઓનું પ્રમાણ કેટલા ટકા છે તે બતાવ્યું છે. જોઈએ આપણે તેને. સૌથી પહેલાં તમને કીધેલું છે નાઇટ્રોજન, તો કે કેટલું કીધું છે? 78.03%. ત્યાર પછી ઓક્સિજન, તો કે 20.99% ઓક્સિજન. ઓર્ગોન છે, એ ઓર્ગોન વાયુ કેટલા ટકા છે? તો કે 0.94%. કાર્બન ડાયોક્સાઇડ તો કે 0.03% અને બીજા અન્ય વાયુઓ કેટલા છે? તો કે 0.01% અન્ય વાયુઓ રહેલા છે. આ હતું વિદ્યાર્થી મિત્રો વાતાવરણમાં વાયુઓનું પ્રમાણ. ત્યાર પછી જોઈએ, પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ વાતાવરણના મોટા ભાગના વાયુઓનું પ્રમાણ ઘટતું જાય છે. પૃથ્વી સપાટીથી આપણે જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ વાતાવરણના જે આ વાયુઓ છે એ વાયુઓનું પ્રમાણ કેવું થતું જાય છે? ઘટતું જાય છે. જોઈએ આપણે તેના વિશે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ કેવો હોય છે? ભારે હોય છે. તેથી તે કઈ જગ્યાએ રહેલો હોય છે? તો કે હવાના નીચલા સ્તરની અંદર તે રહેલો હોય છે અને તે વધારે પ્રમાણમાં હોય છે. તેથી ઉપર જતાં તે કેવો થઈ જાય છે? ઓછો થઈ જાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી હવાના નીચલા સ્તરમાં તે વધારે પ્રમાણમાં હોય છે અને ઉપર જતાં ઓછો થઈ જાય છે. કાર્બન ડાયોક્સાઇડ આશરે 20 કિમીની ઊંચાઈ પછી, ઓક્સિજન આશરે 110 કિમીની ઊંચાઈ પછી અને નાઇટ્રોજન આશરે 130 કિમીની ઊંચાઈ પછી આછો થતો જાય છે. આ વાયુઓ કેટલા કિલોમીટરની ઊંચાઈએ આછા થતા જાય છે? જોઈએ આપણે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ આશરે 20 કિમીની ઊંચાઈ જાય ત્યાર પછી કેવો થઈ જાય છે? આછો થઈ જાય છે, ઓછો થઈ જાય છે. અને ઓક્સિજન વાયુ આશરે 110 કિમીની ઊંચાઈ પછી જાય ત્યારે તે કેવો થઈ જાય છે? ઓછો થાય છે. અને નાઇટ્રોજન વાયુ આશરે 130 કિમીની ઊંચાઈ પછી તે ઓછો થતો જાય છે. ખૂબ ઊંચાઈએ જતાં માત્ર હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ હોય છે. ખૂબ ઊંચાઈએ માત્ર કયા બે વાયુઓ જાય છે? તો કે હાઇડ્રોજન અને હિલિયમ જેવા હલકા વાયુઓ હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને બતાવેલું છે વાતાવરણમાં ઊંચાઈ અનુસાર વાયુઓનું પ્રમાણ. ત્યાર પછી જોઈએ, વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. વાતાવરણની અંદર ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. આ વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. કયો વાયુ? તો કે ઓઝોન વાયુ. ઓઝોન વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. આ વાયુ મુખ્યત્વે વહેલી સવારે ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં હોય છે. ઓઝોન વાયુ વધારે પ્રમાણમાં ક્યારે જોવા મળે છે? તો કે સવારે ખુલ્લા મેદાનની અંદર અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. વળી ઓઝોન વાયુ સ્વાસ્થ્યવર્ધક હોવાથી લોકો આવા સ્થળે વહેલી સવારમાં ચાલવા માટે જાય છે. સ્વાસ્થ્ય માટે આ વાયુ સારો હોવાથી લોકો વહેલી સવારે ચાલવા જાય છે. ત્યાર પછી જોઈએ, વાતાવરણમાં રહેલા વિવિધ રજકણોને લીધે પૃથ્વી પર સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. વાતાવરણમાં રહેલા વિવિધ રજકણોને લીધે પૃથ્વી ઉપર સૂર્યપ્રકાશ રેલાતો જોવા મળે છે. તેનાથી એકાએક અંધારું કે અજવાળું થતું નથી. તેના લીધે એકાએક આપણે જોઈએ છે વિદ્યાર્થી મિત્રો, એકાએક અંધારું પણ થતું નથી અને એકાએક અજવાળું પણ થતું નથી. સૂર્યોદય પહેલાં ઉષાકાળ અને સૂર્યાસ્ત પછી સંધ્યાના આકાશી રંગો આ રજકણોને આભારી છે. સૂર્યોદય પહેલાંનો જે સમયકાળ કહેવાય છે ઉષાકાળ અને સૂર્યાસ્ત પછીનો જે સમય છે સંધ્યા, એના આકાશી રંગો આ રજકણોને આભારી છે. રજકણો દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે અને આપણને સૂર્યપ્રકાશ મળે છે. આવા વિવિધ રજકણો દ્વારા પ્રકાશનું કિરણોનું પરાવર્તન થાય છે, પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે અને આપણને તેના લીધે સૂર્યપ્રકાશ મળે છે. હવે વાતાવરણના માધ્યમથી આપણે બીજું શું કરી શકીએ છીએ? તો કે આપણે અવાજ પણ સાંભળી શકીએ છીએ. અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વી સપાટી પર પાછા ફરે છે. તેથી જ આપણે રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય બને છે. વાતાવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. અવાજ અને પ્રકાશના મોજા એ વાતાવરણમાં પરાવર્તન પામી, એટલે કે વાતાવરણની અંદર ફેરવાય છે અને પરાવર્તન પામી એ પૃથ્વી સપાટી ઉપર પાછા ફરે છે. તેથી જ રેડિયો અને દૂરદર્શનના પ્રસારણ શક્ય બને છે.
વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો સળગી ઉઠી નાશ પામે છે. ઉલ્કા શબ્દ વિદ્યાર્થી મિત્રો આપણે આગળના પાઠની અંદર જોયું. હવે વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થો એ શું થાય છે? સળગી ઉઠી નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે એક કુદરતી ઢાલની ગરજ સારે છે. વાતાવરણ એ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. કદાચ ખાલી જગ્યામાં કે એમાં પૂછાય છે કે વાતાવરણ પૃથ્વી માટે ખાલી જગ્યાની ગરજ સારે છે, તો કે કુદરતી ઢાલની ગરજ સારે છે. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો જીવાવરણ. આ ત્રણ આવરણના લીધે મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના લીધે એક ચોથું આવરણ અસ્તિત્વમાં આવ્યું છે, જીવાવરણ. જોઈએ આપણે તેના વિશે. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપેલ છે તેને જીવાવરણ કહે છે. જીવાવરણ કોને કહેવામાં આવે છે? તો કે મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગની અંદર જીવસૃષ્ટિ વ્યાપેલ છે તેને જીવાવરણ કહે છે. સૌર પરિવારમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે કે જેને જીવાવરણ મળ્યું છે. આપણા સૌર પરિવારની અંદર માત્ર પૃથ્વી જ એક એવો ગ્રહ છે કે જેને કયું આવરણ મળ્યું છે? તો કે જીવાવરણ મળ્યું છે. જોઈએ આપણે તેના વિશે. જીવાવરણમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. તેના નામ પરથી આપણને ખ્યાલ આવે, જીવા, જીવા એટલે કે જીવાવરણની અંદર બધી જ જીવસૃષ્ટિ, જેની અંદર જીવ છે તેવો જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. આ જીવસૃષ્ટિમાં માનવ તેમજ વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. જીવસૃષ્ટિની અંદર સાનો સાનો સમાવેશ થાય છે? તો કે માનવ, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. પૃથ્વી પરના સજીવો ખોરાક જીવાવરણમાંથી મેળવે છે. હવે પૃથ્વી પરના જેટલા પણ સજીવો છે એ સજીવો ખોરાક ક્યાંથી મેળવે છે? તો કે જીવાવરણમાંથી મેળવે છે. જીવાવરણના સજીવો માનવ જગતને વૈવિધ્યપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. જીવાવરણના જે સજીવો છે એ માનવ જગતને વૈવિધ્યપૂર્ણ ખોરાક, જુદો જુદો ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. આમ માનવ જીવનના અસ્તિત્વ અને નિર્વાહનો આધાર કયું આવરણ છે? તો કે જીવાવરણ છે. માનવ જીવનના અસ્તિત્વનો અને નિર્વાહનો, તેમના જીવન જીવવાનો નિર્વાહ, તેનો મુખ્ય આધાર કયું આવરણ છે? તો કે જીવાવરણ છે.
ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, છેલ્લો આપણો ટોપિક છે માનવ પ્રવૃત્તિઓની અસર. જીવાવરણ મોટે ભાગે સંતુલિત સ્થિતિમાં છે. જીવાવરણ મોટે ભાગે એ સંતુલિત સ્થિતિમાં હોય છે, પરંતુ માનવીય વિક્ષેપ જ્યારે સંતુલિત તંત્રમાં ખલેલ પહોંચાડે છે ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. આ જીવાવરણ હોય છે એ સંતુલિત સ્થિતિમાં હોય છે, પરંતુ જો માનવીઓ તેને વિક્ષેપ, તેને ખલેલ પહોંચાડે ત્યારે આ તંત્રની અંદર નુકસાન થાય છે, ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. પર્યાવરણનું શોષણ કરતા વિકાસને પરિણામે કુદરતી પોષણ કડી જોખમાય છે. પર્યાવરણને જે નુકસાન થાય છે, પર્યાવરણનું જે શોષણ થાય છે, એ શોષણ કરાતા વિકાસને પરિણામે કુદરતી પોષણ કડી એ જોખમાય છે. આવી સ્થિતિ માનવ અને પર્યાવરણ માટે હાનિકારક છે. જે પર્યાવરણનું શોષણ કરતા હોય છે, પર્યાવરણને નુકસાન થાય છે, તેના લીધે એ પોષણ કડી, પર્યાવરણની જે પોષણ કડી છે એ જોખમાય છે અને આવી સ્થિતિ એ માનવ અને પર્યાવરણ માટે કેવી બને છે? તો કે હાનિકારક બને છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. મુદ્દા અને સ્વાધ્યાયની પીડીએફ તમને મોકલીશ, તે તમે નોટમાં લખી દેજો.